તે આપના જ વિધાનસભા મત વિસ્તારમાં સાયબર માફિયાઓ સક્રિય થયા છે. એક ડિજિટલ એરેસ્ટના કારણે અફઘાનનો બનાવ બન્યો છે. આપ પણ આજે તેમના નિવાસસ્થાને કારણે સાંત્વના આપી છે પરિવારને, શું કહેશો?
આમાં જે રીતે વાત આવી હતી એને લઈને આજે રૂબરૂ પરિવારની મુલાકાત લીધી. અમારા કાયાવરોહણના સરપંચ, ડેપ્યુટી સરપંચ, ગ્રામ પંચાયતના સભ્યો અને આગેવાનો પણ જોડે હાજર રહ્યા હતા. ત્યાં આગળ ડિજિટલ એરેસ્ટ છે કે શું છે એક તપાસનો વિષય છે, પણ ટોર્ચરિંગ કરવામાં આવ્યું છે માણસને એ સ્પષ્ટ થયું છે. એમના જે મોબાઈલ ફોન છે એને એફએસએલમાં મોકલવામાં આવ્યો છે અને એફએસએલમાંથી, કારણ કે જે ફોન કરતા હતા એ લોકોએ કેટલાક મેસેજો અને કેટલાક વિડીયો ડિલીટ કર્યા છે, એટલે એ બાબતની તપાસ પણ પોલીસ કરી રહી છે. અને પોલીસની જે તપાસ છે એનાથી પરિવારને પણ સંતોષ છે. ત્યારે અમે પરિવારને સાંત્વના આપી છે કે આમાં સરકાર તરફથી જે કંઈ પગલાં લેવાનું હશે લેશે અને પોલીસ પણ એની રીતે કાર્યવાહી કરશે અને પરિવારને ન્યાય મળે એના માટે અમે આજે પરિવારની સાથે ઊભા છીએ.
અને તો આરોપીને કડકમાં કડક સજા થાય, ફરીવાર આવી કોઈ ઘટના સામે ના આવે, કારણ કે આ તો સોશિયલ મીડિયાનો જમાનો છે, આવી અનેકો ઘટના સામે આવતી હોય છે.
અત્યારે આ સાયબર માફિયા કે ગઠિયા જે કોઈ કે એ લોકોએ ગ્રામ્ય વિસ્તારોને ટાર્ગેટ બનાવ્યા હોય એવું દેખાઈ રહ્યું છે. ગ્રામ્ય વિસ્તારના ભલાભોળા મોટી ઉંમરના લોકોને કોઈ બી રીતે ફસાઈને પૈસાનો તોડ કરવા માટેના પ્રયત્નો થતા હોય એવું દેખાય છે. અને કેટલાક મીડિયા મારફત પણ બનાવો સામે આવ્યા, કેટલાક ત્યાં બેસીને ચર્ચાઓ કરતાં પણ ખબર પડી છે કે ગામડાના લોકોને આવા ફોનો મોબાઈલ પર વોટ્સઅપ ગ્રુપોમાં થતા હોય છે. ત્યારે આ એક બહુ ગંભીર બાબત છે. આ બાબતમાં જે કંઈ ગુનેગારો હોય એને પકડવા જોઈએ અને કડક સજાઓ થવી જોઈએ. અને મને સંતોષ છે કે વડોદરા જિલ્લાની પોલીસ આ બાબતમાં જાગૃત થઈ છે અને ખૂબ જ ઝડપથી આ ગુનેગારોને પકડી પાડવામાં આવશે.
નહીતર ગાંધીનગર સુધી આ વાતને ગંભીરતાથી લેવાઈ રહી છે, શું માનવું છે, કેટલા સમય સુધી આરોપી પકડાશે?
સરકાર પણ ગંભીર છે, પોલીસ ડિપાર્ટમેન્ટ પણ ગંભીર છે અને અમે પણ ગંભીર રીતે આ બાબતની રજૂઆત કરી છે. ત્યારે ટૂંક સમયમાં જ આરોપીઓ પકડાઈ જાય એવા પ્રયત્નો પોલીસ તરફથી કરવામાં આવે છે. મોબાઈલ એફએસએલમાં મોકલ્યો છે એટલે વિગતો આવતા જ પોલીસ સક્રિય થશે.
કચ્છમાં બાગાયતી ક્રાંતિ બાદ જળ ક્રાંતિ માટે તત્પર છે શ્રીનાથજી એગ્રો કોર્પોરેશન. ખેડૂત મિત્રો માટે ખુશખબર, ખારા પાણીમાં પણ થશે ભરપૂર પાક. સબમર્સિબલ પંપના ડીલરો, ઇરિગેશનના ડીલરો અને એગ્રો સર્વિસ સેન્ટરના વેપારીઓ માટે બહોળા વેપારની સુવર્ણ તક એટલે કશ્યપ એન્ટીસ્કેલ સિસ્ટમ. આ મશીન ખારા પાણીને પણ ખેતી લાયક બનાવે છે. આ મશીન મેગ્નેટિક નથી. ડીલરશીપ આવકાર્ય.
મોંઘું બિયારણ વાયું, સારું ખાતરેય નાખ્યું, પણ આ ખારા પાણીને લીધે પાકનો ઉગાવ નો થયો તે નો જ થયો અને ઉપજેય નો નીકળી.
ભલા માણસ, મૂંઝાય છે શેનો? ખેતરમાં લગાવ કશ્યપ એન્ટીસ્કેલ મશીન, જે ખારા પાણીને બનાવે ખેતીલાયક અને ફળદ્રુપ જમીન સાથે આપે મબલખ પાક.
સંપર્ક: Shrinathji agro corporation, Prahladnagar road, S G highway, Ahmedabad. સંપર્ક મનોજભાઈ, અઠ્ઠાણું બે પચાસ વીસ ત્રણ એકત્રીસ.